આજે આપના માટે લઈને આવ્યા છીએ રાજકોટના રૈયા રોડ ઉપર આલાપ ગ્રીન સિટીની પાછળ નાના બજેટમાં મોટો બંગલો. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancyમાં આપનું સ્વાગત છે. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ્સ આપને મળતી રહે. આવી ગયા છીએ આપણે પ્રોપર્ટીના લોકેશનમાં. તો જોઈ શકો છો, મોટી સાઇઝમાં તમને રોડ મળી જાય છે અને એક સાથે આઠ બંગલાનો પ્રોજેક્ટ છે. તો જે કહેવાય ફેસિંગ તમને કહી દઉં તો ઈસ્ટ ફેસિંગ ફ્રન્ટ આવેલો છે અને સૌથી પહેલાં જોઈ શકો છો મોડર્ન એલિવેશન અને સાથે અંદાજે સાડા બારનો ફ્રન્ટ મળે છે અને ટોટલી બંગલો પાર્કિંગવાળો છે. આપણે પાર્કિંગથી વિઝિટ કરશું, આવો મારી સાથે. અત્યારે આવી ગયા છે આપણે પાર્કિંગ એરિયામાં. વિશાળ સાઇઝનું પાર્કિંગ એરિયા છે. ઓલમોસ્ટ તમે જોઈ શકો કે આમાં બે કાર પાર્ક કરવી છે તો બી કરી શકો છો, અથવા એક કાર, ત્રણ ટુ વ્હીલર, બાઇસિકલ, ટોટલી વસ્તુ આમાં પાર્ક થઈ જાય છે. બીજી વાત કરું કે આમાં તમને ગેસની લાઇન અવેલેબલ છે, પ્લસ જે પાણીની લાઇન કહેવાય એ પણ અવેલેબલ છે અને સાથે ભૂગર્ભ ગટર એ પણ અવેલેબલ છે. અને જે અંડરગ્રાઉન્ડ સ્ટોરેજની વાત કરીએ તો જે પાંચ હજાર લીટર અંડર વોટર ટેન્ક એક તમને સ્ટોરેજ માટે મળે છે. બીજું આ બંગલાની ખાસિયત છે કે આમાં વરસાદનું જે વોટર સ્ટોરેજ છે વરસાદ માટેનું તે પણ અલગ સ્ટોરેજ કરવામાં આવેલું છે. જનરલી આ એકોય બંગલા અત્યાર સુધી એમાં મેં જે જોયા છે એમાં આવું પ્રોજેક્શન હોતું નથી. તો આ હતું આપણું પાર્કિંગ એરિયાને જે ખાસિયત હતી એ આપણે બતાવી. હવે જે બેડરૂમ તમને મળે છે પાર્કિંગ એરિયામાં, તો આપણે આવી ગયા છીએ. જે જોઈ શકો છો વિશાળ સાઇઝમાં તમને આમાં જે માસ્ટર બેડરૂમ કહી શકો તો એક માસ્ટર બેડરૂમ મળે છે, સાથે વોશ એરિયા મળી જાય છે આપને. અને અટેચ ટોયલેટ બાથરૂમ. સાથે આ બેડરૂમમાં તમને કલર, પીઓપી અને લાઇટ્સ કમ્પ્લીટ મળવાનું છે સાથે. તો આ તો આપણું જે ગ્રાઉન્ડ ફ્લોરનું પાર્કિંગ અને બેડરૂમ. હવે આપણે ફર્સ્ટ ફ્લોરની વિઝિટ કરશું. અત્યારે આવી ગયા છીએ ફર્સ્ટ ફ્લોર ઉપર. ફર્સ્ટ ફ્લોર ઉપર જે બાલ્કની તમે જોઈ શકો છો કે બાલ્કની મળી શકે છે. અહીંયા નાનો એવો તમને ઝૂલાનું અરેન્જમેન્ટ કરવું છે તો પણ થઈ શકે છે અને બાલ્કનીમાં ગ્લાસ રેલિંગ સાથે મળવાની છે. હવે સૌથી પહેલાં તમને આમાં મળી જાય છે ડિઝાઇનર સેફ્ટી ડોર. એના પછી આપણે અંદર આવીએ તો લેમિનેટ જે કહેવાય તો આમાં મેઇન ડોરમાં લેમિનેટ ને વિથ એપોક્સી એ સાથે મળવાનું છે. એનાથી વાત કરીએ કે જે પ્લાનિંગ કરેલો છે તો હોલની સાઇઝ જોઈ શકો છો. આ જગ્યા અંદાજે સિક્સટી નાઇન ઓગણસિત્તેર વાર જગ્યા છે, પણ પ્લાનિંગ ખૂબ જ સરસ અને જે કહેવાય ને કે એકદમ અરેન્જેબલ પ્લાનિંગ કરેલું છે. અહીંયા તમે સિટિંગ અરેન્જમેન્ટ કરી શકો અને એક્ઝેક્ટ સામેની સાઈડ આપ ટીવી યુનિટ લગાડી શકો છો. પ્લસ હોલમાં બી આપ જોઈ શકો છો કલર, પીઓપી ને લાઇટ્સ કમ્પ્લીટ કરેલું છે.
એનાથી આગળ આવીએ, આ છે આપની ડાઇનિંગ સ્પેસ. સિક્સ સીટર આરામથી આપની ડાઇનિંગ સ્પેસમાં અહીંયા સેટ થઈ શકે છે. એનાથી જ બેક સાઈડ જુઓ તો અહીંયા તમને ટેબલ ટોપ વોશ બેસિન મળી જાય છે. બાજુમાં સ્ટોરેજ માટેની જગ્યા છે, એ પ્રોવિઝન બી અલગથી કરી શકો છો. કિચન, મોટી સાઇઝમાં કિચન, સિંક મળી જવાનું છે, સાથે આરઓના પોઈન્ટ છે. જે ચીમનીનો આપણે પાઇપ બહારની સાઈડ લાવવાના છીએ એનો બી અલગથી હોલ આપેલો છે. એર સર્ક્યુલેશન માટે વિન્ડો અને વચ્ચેની સ્પેસ એકદમ મોટી સાઇઝમાં સ્પેસ અને બેક સાઈડ માર્બલ, જે કહેવાય તો માર્બલના શેલ્ફ આપેલા છે અને એની જ બાજુમાં નાનું સર્વિસ ટેબલ. તો કિચનનું અરેન્જમેન્ટ જોઈ શકો તો મોટામાં મોટું, સારામાં સારું અરેન્જમેન્ટ અને સાથે ફ્રીજનું પ્રોવિઝન તમને અહીંયા સાઈડમાં આપેલું છે કે ક્યાંય બી ફ્રીજનું ડિસ્ટર્બન્સ ન આવે. આવી ગયા છીએ આપણા વોશ એરિયામાં. તો આ છે તમારી વોશ એરિયાની સાઇઝ, જે તમે અહીંયા વોશિંગ મશીનની સ્પેસ અલગથી આપેલી છે. એક ઓવરફ્લોનો પોઈન્ટ આપેલો છે અને રેન સ્ટોરેજ છે એનો પોઈન્ટ બી અહીંયા આપેલો છે. અને ત્રીજું જે આપણે પાણી નળમાંથી જે અંડરગ્રાઉન્ડ વોટર ટેન્કમાંથી આવે છે એ બી પ્રોવિઝન અહીંયા આપેલું છે. અહીંયાની સાઈડ તમને અટેચ ટોયલેટ મળી જાય છે. આવી ગયા છીએ આપણે સેકન્ડ ફ્લોર ઉપર. સૌથી પહેલાં પેસેજમાં જ તમને અહીંયા અ, પૂજા રૂમ તરીકે આપને યુઝ કરવું છે અથવા સ્ટોરેજ તરીકે યુઝ કરવું છે તો આપ કરી શકો છો. હવે આવી ગયા છે આપણે બેડરૂમમાં. બેડરૂમની સાઇઝ મોટા મોટી સાઇઝ મળે છે. એર સર્ક્યુલેશન માટે વિન્ડો અને સાથે આમાં તમને અટેચ ટોયલેટ બાથરૂમ પણ મળવાનું છે. અને જે અંદરની સાઈડ ટાઇલ્સને લગાડેલું છે પ્રીમિયમ ક્વોલિટી અને જે સેનિટરી વેર છે એ બી પ્રીમિયમ ક્વોલિટીનું યુઝ કરેલું છે. સાથે જ આ બેડરૂમમાં આપને કલર, પીઓપી અને લાઇટ્સ સાથે મળવાનું છે. તો આ હતો આપણો સેકન્ડ ફ્લોરનો ફર્સ્ટ બેડરૂમ. હવે તમને માસ્ટર બેડરૂમ દેખાડી દઉં. મોટી સાઇઝમાં માસ્ટર બેડરૂમ છે. આ બી વિશાળ સાઇઝમાં તમને બેડરૂમની સાઇઝ મળી જાય છે. આમાં તમને સિટિંગ બાલ્કની, જે આપણે ફ્રન્ટમાં ગેટ બાજુ આવ્યા ત્યાં સિટિંગ બાલ્કની મળી જવાની છે આપને વિથ ગ્લાસ રેલિંગ. આમાં બી આપને કલર, પીઓપી અને લાઇટ્સ કમ્પ્લીટ મળવાનું છે. સાથે જ અટેચ ટોયલેટ બાથરૂમ. અને આ બી જોઈ શકો છો, માર્બલ ફિનિશની ટાઇલ્સ લગાડેલી છે અને હરેક જે બેડરૂમ છે તો એમાં એસીનું કોપર વાયરિંગનું ફિટિંગ આપેલું છે, એટલે આ ખર્ચો બી આપનો બચી જાય છે. ખાલી આપનું એસી છે અહીંયા અહીંયા આવીને ફિટ જ કરવાનું છે. આવી ગયા છીએ આપણે સેકન્ડ ફ્લોર ઉપર. સૌથી પહેલાં મોટી સ્પેસ મળે છે. આમાં તમારે સ્પેસમાં સ્ટોરેજ અથવા સ્ટડી રૂમ તરીકે છોકરાઓનું ટેબલ રાખીને યુઝ કરવું છે તો સારામાં સારી ને મોટી સ્પેસ મળે છે. અહીંયા બી હું તમને એક બેડરૂમ દેખાડવાનો છું. આ બી મોટી સાઇઝમાં તમને અહીંયા બેડરૂમ મળી જવાનો છે, સાથે એર સર્ક્યુલેશન વિન્ડો અને અટેચ ટોયલેટ બાથરૂમ.
અને આ બેડરૂમમાં બી આપને કલર, પીઓપી ને લાઇટ્સ સાથે મળવાનું છે. અને જે મેં કીધું, હરેક રૂમમાં તમને એસીનું કોપર વાયરિંગ છે, તો એ હરેક રૂમમાં આ લગાડેલું છે, એટલે આપણે જે કોપર વાયરિંગનો ખર્ચો છે એ હંડ્રેડ પર્સન્ટ બચી જાય છે. અને એના પછીની વાત કરીએ તો જે ટેરેસ, આપને મોટી સાઇઝમાં અહીંયા ટેરેસ મળી જાય છે, જોઈ શકો છો. કદાચ અહીંયા બી આપણે ગાર્ડન જેવું કરવું છે અથવા ઝૂલો રાખવો છે તો સ્પેશિયસ ઘણી સારી છે, તો એ આપ કરી શકો છો. તો આ તો ફોર બીએચકેનો બંગલો, જેમાં અંદાજે ઓગણસિત્તેર વાર જગ્યા આવેલી છે. સાડા બારનો અંદાજે ફ્રન્ટ છે. ફોર બીએચકે બંગલો છે વિથ પાર્કિંગ. અને આમાં ફેસિલિટીમાં આપને મળવાનું છે, ટોટલી બંગલામાં કલર મળશે, સાથે પીઓપી, લાઇટ્સ, એસીનું કોપર વાયરિંગ, બે સ્ટોરેજ વોટર ટેન્ક મળી જાય છે, જેમાં એક આપણે રેગ્યુલર જે કોર્પોરેશનનું પાણી, બોરનું પાણી ભરી શકીએ છીએ. સેકન્ડ કે આમાં રેની વોટર માટેનું બી એક અલગથી પ્રોવિઝન આપેલું છે, તો એ જે નોર્મલી બંગલામાં ક્યાંય મળતું નથી, તો આ એક્સ્ટ્રા ફેસિલિટી છે. જે કહેવાય ને કે કમ્પ્લીટ પેકેજવાળો બંગલો, કે તમને કલર, લાઇટ, પીઓપી, એસીનું કોપર વાયરિંગ, અંડરગ્રાઉન્ડ સ્ટોરેજ, બધી વસ્તુઓ અવેલેબલ છે. ખાલી ને ખાલી આપે આમાં ફર્નિશ્ડ જ કરાવવાનું છે, ફર્નિચર જ કરવાનું છે. અને બીજું વધારે વિગત જાણવી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો, કમેન્ટ કરો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો. અને જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકોન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા નવા નવા વિડીયોની અપડેટ્સ આપને મળતી રહે. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.